ભારત મુક્તિ મોરચા દ્વારા રેલી કાઢી EVMને બદલે બેલેટ પેપરથી ચૂંટણીઓ યોજવા મહેસાણા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું. મહેસાણા ખાતે ભારત મુક્તિ મોરચા દ્વારા ગુરુવારે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન EVMને હટાવીને બેલેટ પેપર દ્વારા ચૂંટણીઓ કરાવવાની માંગ કરવાનો હતો. રેલીમાં ભારત મુક્તિ મોરચાના હોદ્દેદારો અને કાર્યકરો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રેલીમાં ભાગ લેતા ભારત મુક્તિ મોરચાના કાર્યકર્તાઓએ EVM પર આક્ષેપ કર્યા હતા. તેમણે કહ્યું કે EVMને કારણે ભારતની લોકશાહી ભયમાં છે. તેમણે માંગ કરી હતી કે EVMને હટાવીને બેલેટ પેપર દ્વારા ચૂંટણીઓ કરાવવામાં આવે. જિલ્લા મેજિસ્ટ્રેટને આપવામાં આવેલા ઠરાવમાં ભારત મુક્તિ મોરચાએ જે મુદ્દાઓને ઉઠાવ્યા હતા તે આ છે. EVMમાં ભ્રષ્ટાચાર થવાની શક્યતા છે. EVMથી ચૂંટણીઓમાં સ્પષ્ટતા આવતી નથી. EVMથી લોકશાહીને ખતરો છે. ભારત મુક્તિ મોરચાએ આગામી સમયમાં પણ આ ઝુંબેશ ચાલુ રાખવાની જાહેરાત કરી જણાવ્યું હતું કે જો આ આવેદનપત્રોને ગંભીરતાથી લેવામાં નહીં આવે તો આગામી 31 જાન્યુઆરીએ કેન્દ્રીય ચૂંટણી આયોગની કચેરી, નવી દિલ્હી સામે મહારેલી અને ઘેરાવનું આયોજન કરવામાં આવશે.
આપની યુટ્યુબ ચેનલ મુવમેન્ટ ઓફ ઇન્ડિયાને સબસ્ક્રાઇબ અને સમાચારના વિડીયોને લાઇક કરવાની સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આસપાસ બનતી ઘટનાઓની અપડેટ આપવા તેમજ આપના સામાજિક, ધાર્મિક, રાજકીય અને સંસ્થાના કાર્યક્રમોના સમાચાર લોકો સુધી પહોંચાડવા માંગતા હો તો અમારા 8866077173 નંબર ઉપર સંપર્ક કરો. હું છું તંત્રીશ્રી અબ્દુલ્લા ખાન બાબીનો ન્યૂઝ એડિટર અને આપ જોઈ રહ્યા છો મુવમેન્ટ ઓફ ઇન્ડિયા ન્યૂઝ નેટવર્કનો ડિજિટલ વર્ઝન.
Music Studio.